નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, 11મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, રાત્રિના 10થી સવારના 7 વાગ્યા સુધી ગુણીની આવક ચાલુ છે મિત્રો. રાબેતા મુજબ એવી રીતે આવક ચાલુ છે ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અત્યારે ચાલુ છે. નવી જમીનમાં બ્લોક નંબર 3માંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. તો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જને જાણશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને મિત્રો, બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, કાલની બજાર જી 20 ને જાડી મગફળી કહેવાય ને તેમાં 1300 પ્લસના ભાવ નીકળ્યા મિત્રો, અને ઝીણીમાં પણ 1300 પ્લસના ભાવ કાલે નીકળ્યા હતા. તો આજે કેવો ભાવ એ જે રૂબરૂ હરાજીમાં જઈને જાણશે.
11, 21, 31, 41, 51, 11 ને 51 લખી આપણે ધારા.
1151 રૂપિયાનો ભાવ છે આ માલના. 1151 રૂપિયાનો ભાવ છે, 1151.
12, 11 96. દલાલને કયો, દલાલને કયો. 4, 4, 5 ને 4 લખજો.
1216 રૂપિયાનો ભાવ છે તે 1216 રૂપિયાનો ભાવ છે તે. ગિરનાર 4 મગફળી છે મિત્રો. ફોતરું છે, કાળું છે, મોટું વજનમાં દાણે સારું છે. 1216 રૂપિયામાં વેચાણી છે.
આ 1051 રૂપિયા. હા, લખો ભાઈ આપણે ભાઈ કેવું.
1051 રૂપિયાનો ભાવ છે. 1051 રૂપિયાનો ભાવ છે. 1151 રૂપિયાનો ભાવ છે. 1151 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, 1151 રૂપિયામાં વેચાણી છે. મીનાક્ષી માંડવી 1151.
ઓ સવિતા.
1151 રૂપિયાનો ભાવ છે. 1151 રૂપિયાનો ભાવ છે. મગફળી ગિરનાર 4 છે મિત્રો. વરસાદનો પલળેલો માલ છે, કાળું ફોતરું છે. આમાં 1151 રૂપિયામાં વેચાણી.
6, 11, 16, 21, 1221માં લખ્યા ભાઈ.
1221 રૂપિયાનો ભાવ થયો છે. 1221 રૂપિયાનો ભાવ થયો છે અને જેવીસ મગફળી છે, 1221 રૂપિયામાં વેચાણી છે.
91, 96, 11, 1, 11, 11 ને 11 રૂપિયા. આ લગ્યા સોમે 11 રૂપિયા સોમેશ્વર. અને ખાલી વૃંદાવન કરશે. ખાલી વૃંદાવન હો આમાં.
1111 રૂપિયાનો ભાવ છે આ માલના. 1111 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જો, 39ની ક્વોલિટી છે. 1111 રૂપિયામાં વેચાણી છે આ માલ.